નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પાસેની એમઆરએસ બેરિંગ પાસે થયેલ અકસ્માતમાં અજાણ્યા બાઇક ચાલક સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. એફઆઈઆરમાં બાઇક ચાલક પણ ઘાયલ થયો હોય 108માં સારવાર ખસેડાયો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ, થોડા દિવસ પહેલા એમઆરએસ યુનિટ 2 પાસે રોડ ઉપર જમવા તરફ જઈ રહેલા યુવાને પાછળથી આવતા બાઇક નંબર GJ 13 AK 5748ના ચાલકે પોતાનું બાઇક બેફિકરાઈથી અને પૂર ઝડપે ચલાવી ભટકાડતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રામદીનભાઈ નામના વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. આથી એફઆઈઆરમાં ઉલ્લેખ કરવા મુજબ બાઇક ચાલકને પણ ઈજા થતાં 108માં સારવાર ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં મરણ જનાર રામદીનભાઈના કાકાના દીકરા સુરજભાઈ મહાદેવભાઈ નિષાદ દ્વારા અજાણ્યા બાઇક ચાલક સામે લખતર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવતા લખતર પોલીસ સ્ટેશન એએસઆઈ હિતેન્દ્રસિંહ એમ ઝાલા દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે એફઆઈઆરમાંથી જાણવા મળતી વિગત મુજબ રામદીનભાઈ નામની વ્યક્તિ લખતર એમઆરએસથી સુરનગર એમઆરએસની અંદર જરૂરી કાગળિયા દેવા માટે જઈ રહ્યા હતા.